કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. બોલી બોલી રે કોયલિયા હર હર મહાદેવ, હર હર મહાદેવ, માતા પાર્વતી મહેશ. એ સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. બોલી બોલી રે કોયલિયા હર હર મહાદેવ, બોલી બોલી રે કોયલિયા હર હર મહાદેવ, હર હર મહાદેવ માતા પાર્વતી મહેશ. બોલી બોલી રે કોયલિયા હર હર મહાદેવ. બાગોમાં બોલી બગીચામાં બોલી આંબાની ડાળીએ બોલી મહાદેવ. બોલી બોલી રે કોયલિયા હર હર મહાદેવ. તારાઓમાં બોલી તરૈયામાં બોલી ગંગાના લહેરોમાં બોલી મહાદેવ. બોલી બોલી રે કોયલિયા હર હર મહાદેવ. ઘર ઉપર બોલી મહેલોમાં બોલી સજા ઉપર બેસીને બોલી મહાદેવ. બોલી બોલી રે કોયલિયા હર હર મહાદેવ. હરિદ્વારમાં બોલી કાશીમાં બોલી કૈલાસના પર્વત ઉપર બોલી મહાદેવ. બોલી બોલી રે કોયલિયા હર હર મહાદેવ. મંદિરમાં બોલી શિવાલયમાં બોલી સત્સંગમાં આવીને બોલી મહાદેવ. બોલી બોલી રે કોયલિયા હર હર મહાદેવ. બોલી બોલી રે કોયલિયા હર હર મહાદેવ, હર હર મહાદેવ માતા પાર્વતી મહેશ. બોલી બોલી રે કોયલિયા હર હર મહાદેવ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય, શિવ શંભુ ભોળાનાથની જય.